નમસ્કાર મિત્રો, આજના શૈક્ષણિક અપડેટ્સના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઘણા બધા મહત્વના અપડેટ્સ જોવાના છે જે શિક્ષકોને ખૂબ જ કામ લાગશે, તેમના પત્રકોને લઈને હોય કે તેમની BRC CRC ભરતીને લઈને હોય. મિત્રો, સૌથી મહત્વના અપડેટ છે કે BRC સીઆરસીની ભરતી આવી ગઈ છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે જે દૈનિક આયોજન હોય છે તેમાં મદદરૂપ થતા અધ્યયન નિષ્પતિ પત્રકો છે તે હું લઈને આવ્યો છું. સાથે સાથે જે ડિજિટલ ગુજરાતમાં શિષ્યવૃત્તિની એન્ટ્રી કરી રહ્યા છો તેને લઈને અપડેટ છે. સાથે આધાર ડાયસમાં આપણે જે અપડેટ કરી રહ્યા છે અને કલા પ્રેમીઓ માટે કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસનું રજીસ્ટ્રેશન સ્ટાર્ટ થઈ ગયું છે, તો તેના forms, નિયમો, પરિપત્રો તમામ જોશું. અને સાથે સાથે કપાત પગારી કરવી હોય અથવા તો લાંબી રજા પર જવું હોય, આપણી હક રજા મેળવી હોય તો તેને લઈને પણ અપડેટ એક ફોર્મ છે તે આપણે જોવાનું છે. સાથે સાથે પ્રવૃત્તિમય શનિવાર અને બેગલેસ ડેમાં એક નજર ફેરવશું. તો આજનો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને તમામ અપડેટ્સની સંપૂર્ણ માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, જાજો સમય નહીં લેતા સૌથી પહેલા અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે BRC, URC અને CRC ભરતીમાં તેમના નિયમોને લઈને જે ફેરફાર આવેલા છે તે તમારી સામે પરિપત્ર સાથે આવી રહ્યા હશે. જેમાં તમે જોઈ શકો છો કે જેમાં હાલની જોગવાઈ અને સુધારેલ જોગવાઈ આપવામાં આવેલી છે, જેમાં નિમણૂકના વર્ષોમાં ફેરફાર થયો છે. ત્યારબાદ ખાતાકીય તપાસ જો ચાલુ હોય તો તેમાં કઈ રીતનો ફેરફાર કરવામાં આવેલો છે. સાથે સાથે તેમના નોકરીના અનુભવમાં પણ ફેરફાર કરતો નિયમ અહીંયા આપવામાં આવેલો છે. ગુણાંકન પદ્ધતિમાં પણ ફેરફારો થયા છે. તમામ ગુણાંકન પદ્ધતિઓ તમે અહીંયા ફેરફાર સાથેની જોઈ શકો છો. વગેરે બાબતો દ્વારા સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા પરિપત્ર કરી અને જાણ કરવામાં આવેલી છે. દરેક શિક્ષક માટે ખૂબ જ જરૂરી હોય છે દૈનિક આયોજન નોંધપોથી. તો નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે દૈનિક આયોજન નોંધપોથીમાં અધ્યયન નિષ્પતિ વાય જે પત્રક આપવામાં આવેલા છે, જેમાં ધોરણ છ થી આઠના વિજ્ઞાન અને ગણિત વિષયના શિક્ષકો માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે. પરંતુ તેના પહેલા હું તમને એક વિડીયો સજેસ્ટ કરીશ કે દૈનિક આયોજન નોંધપોથી કઈ રીતે લખવી અને તેને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવેલો છે, જે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે, જેમાં તમે અધ્યયન નિષ્પતિ વાઇઝ સાથે સાથે પ્રવૃત્તિ અને પ્રયુક્તિ વાઇઝ તેની નોંધ કઈ રીતે કરવી જોઈએ તે એમાં મેં સમજાવ્યું છે, તે વિડીયો પણ જોઈ લેજો. અને આજના વિડીયોમાં તમે આ અધ્યયન નિષ્પતિ વાઇઝ તમે પત્રકો જોઈ શકો છો, જેમાં દૈનિક આયોજન અધ્યયન નિષ્પતિ આધારિત ગણિત વિષયની છે, જેમાં પ્રકરણ, નામ, ક્રમ અને માસ, જેમાં જુલાઈ માસ સૌપ્રથમ આપવામાં આવેલો છે, અભ્યાસ બિંદુ આપવામાં આવેલા છે. તો આ રીતે ધોરણ છ, સાત અને આઠ આ ત્રણેય ધોરણની અધ્યયન નિષ્પતિ વાઇઝ દૈનિક આયોજન નોંધપોથી પત્રક તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ આવે છે અધ્યયન નિષ્પતિ ક્રમ અને અધ્યયન નિષ્પતિનું નામ, જે ધોરણ છ થી આઠ ગણિત વિષયની આપવામાં આવેલી છે. હવે ગણિત વિજ્ઞાનના શિક્ષકોની મુખ્ય જે મહત્વની અને સ્પેશિયલ બાબત હોય છે પ્રયોગો, તો તે પ્રયોગ આધારિત રજિસ્ટર બનાવવામાં આવે તો કેવું સરસ રહે. તો તેના માટેનું એક પત્રક તમે જોઈ શકો છો, જેમાં પ્રકરણ નામ, તારીખ, પ્રયોગ કે પ્રવૃત્તિનું નામ અને સાધન સામગ્રી આપવામાં આવેલી છે, જે ધોરણ છ, સાત અને આઠ ત્રણેય ધોરણના જે પણ પ્રયોગો આખા વર્ષ દરમિયાન કરાવવાના છે તેનું લિસ્ટ તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે નેક્સ્ટ અપડેટ તરફ જઈએ, જે અપડેટ આવી રહ્યા છે શિષ્યવૃત્તિને લઈને. હા મિત્રો, એસસીની શિષ્યવૃત્તિની દરખાસ્ત હાલમાં કરવામાં આવી રહી છે, ત્યારે તેને ઝડપથી પૂર્ણ કરવા વીસીમાં પણ ટીપીઓ શ્રીએ સૂચના આપેલી હતી કે તુરંત તેને પૂર્ણ કરવી. જે પણ માહિતી તમારા આગળના વર્ષની હોય અને તે અત્યારે હાજર હોય બાળક, તો તે તેની માહિતી પૂર્ણ કરી ફટાફટ તેમની દરખાસ્ત પૂરી કરી લે. ભલે પેલા ચાર બાળકો થાય દરખાસ્તમાં, ત્યારબાદ પાંચ બાળકો, એ રીતે તમે દરખાસ્ત શરૂ કરી દેવાની સૂચના વીસીમાં આપવામાં આવેલી હતી.
સાથે સાથે ઓટીઆર નંબર એમાં જોવા મળી રહ્યા છે. જ્યારે આપણે એસસીની દરખાસ્ત કરીએ છીએ ત્યારે તો તેની સૂચના એ છે કે ઓટીઆર નંબર એ એ એનએસપી ઓટીઆર એપ પરથી લેવામાં આવશે, તો તેની અત્યારે સ્કીપ કરી દેવાની છે માહિતી. તેમાં આપણે કોઈ પણ પ્રકારના નંબર નાખવાના થતા નથી, તેના વગર પણ એસસીની દરખાસ્ત થશે તેવી માહિતી ટીપીઓ શ્રીએ વીસીમાં આપેલી છે.
નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે આધાર ડાયસને લઈને. મિત્રો, આધાર ડાયસમાં બાલવાટિકાની એન્ટ્રી શરૂ થઈ ગઈ છે તે તો તમને ખબર છે, પરંતુ ત્યારે આપણે જ્યારે આપણે સર્ચ કરીએ છીએ જ્યારે બાળકને, ત્યારે તે બાળક તેમાં જોવા મળતું નથી. પરંતુ તેને લઈને ટેકનિકલ ગ્રુપ એમઆઈએસ દ્વારા એક મેસેજ આપવામાં આવેલો હતો કે તેમાં થોડી વાર લાગી શકે છે અપડેટ થતા, એટલે એક બે દિવસ રાહ જોઈ જવી. ટૂંક સમયમાં તેમાં અપડેટ આવશે અને તે બાળક તેમાં જોવા જરૂર મળશે. અમારે પણ એવું થયું હતું કે એક બાળક એમાં સર્ચમાં આવતું ન હતું, પણ બીજે દિવસે સર્ચ કરતા તે બાળક ત્યાં જોવા મળ્યું હતું. તો આપણે ખાસ કરીને જિલ્લો, તાલુકો અને નોંધણી ક્રમ તમામ ચોકસાઈપૂર્વક ભરશું તો આપને તમામ બાળકોનું લિસ્ટ ત્યાં જોવા મળશે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ તેમાં એક નવા અપડેટની, કે જેમાં એક પ્રશ્ન હોય છે કે શું બાળક જે બાલવાટિકામાં આપણે અપડેટ કરીએ છીએ તેમના હાજરીના દિવસો કેટલા ગણવા અને સાથે સાથે તેને આંગણવાડીમાં બતાવવાનું છે કે કેમાં બતાવવાનું છે. તો તેનો એક જવાબ છે કે તેને ગયા વર્ષમાં આંગણવાડીમાં બતાવવાનું છે. ત્યારબાદ તેના હાજરીના દિવસો આપણે ઝીરો કરી શકીએ છીએ, એમાં ઝીરો લખી દેવું. ત્યારબાદ શિષ્યવૃત્તિમાં ના લખવાની છે. પાઠ્યપુસ્તકો મળશે કે નહીં તે આ વર્ષની વાત છે તો હા લખશું, અને મધ્યાહન ભોજન આપવામાં આવે છે તો મધ્યાહન ભોજનમાં પણ આપણે હા લખશું. તો આ તમામ અપડેટ્સનું ધ્યાન આપણે રાખવાનું છે. હવે આપણે નેક્સ્ટ અપડેટની વાત કરીએ તો એક ફોર્મની વાત કરીએ કે જો કોઈ શિક્ષક છે એ કપાત પગારી પર જાય છે કે લાંબી રજાની જોતી હોય છે તો તેના માટેનું ફોર્મ હોય છે, જે આપણે હક રજા ભોગવીએ છીએ, તો તે ફોર્મ તમે આમ જોઈ રહ્યા છો, તો આ ફોર્મ ભરી આપણે આપવાનું થતું હોય છે. ત્યારબાદના અપડેટ આવી રહ્યા છે કલા મહાકુંભના. મિત્રો, કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસ આવી ગયો છે, તેનું ઓફલાઈન રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે, જે જુનાગઢ જિલ્લાને લઈને માહિતી સામે આવી છે.
જેનો પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો, જેમાં તાલુકા, ઝોન કક્ષા, જિલ્લા, મહાનગરપાલિકા કક્ષા, પ્રદેશ કક્ષા અને છેલ્લે રાજ્ય કક્ષા સુધી ગાયન, નૃત્યવાદન, અભિનય, સાહિત્ય અને કલા વિભાગની વિવિધ સ્પર્ધાઓ માટે ઓફલાઈન રજિસ્ટ્રેશન જિલ્લા કક્ષા અને તાલુકા કક્ષા પરિપત્ર સાથે તમે અહીંયા જોઈ શકો છો. સાથે સાથે તેમના તાલુકા અને ઝોન કક્ષાના કન્વીનર અહીંયા તમે લિસ્ટમાં જોઈ શકો છો, નામ જોઈ શકો છો. હવે કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસ માટે વ્યક્તિગત સ્પર્ધા માટેનું અરજી ફોર્મ છે. ત્યારબાદ સમૂહ સ્પર્ધામાં જો તમે ભાગ લઈ રહ્યા છો તો તમારા ટીમનું રજિસ્ટ્રેશનનું ફોર્મ છે એ અહીંયા તમે જોઈ શકો છો. હવે આ ફોર્મ્સની સાથે પત્રક બ ગ્રુપ મુજબ કૃતિઓ તથા વય જૂથ, સંખ્યા, સહાયક અને સમય પણ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે બેગલેસ ડેને લઈને. મિત્રો, બેગલેસ ડે પ્રવૃત્તિમય શનિવારને લઈને હવા હમણાં શિક્ષણ વિભાગે મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તો તેને લઈને જે પ્રથમ સત્રનું આયોજન છે જે શાળા કક્ષાએ અનુસરવાનું છે, જે તમે અહીંયા જોઈ શકો છો, જે આયોજન તમારી સામે એક્સેલ ફાઇલમાં આવી રહ્યું હશે. તેમાં તમે જોઈ શકો છો કે કયા શનિવારે કઈ પ્રવૃત્તિ કરાવવાની છે, બેગલેસ ડે ક્યાં રાખવાનું છે, તમામ માહિતી તમને અહીંયા જોવા મળતી હશે. તો મિત્રો, આ તમામ અપડેટ્સને લઈને આજનો વીડિયો હતો. તમામ પત્રકો તમને ક્યાંથી મળશે? તમામ પત્રકો તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરી ટેલિગ્રામ ચેનલથી ડાઉનલોડ કરી શકશો. તો આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે પરિપત્રો પત્રકો સાથે. તો thank you very much. જય શ્રી કૃષ્ણ.